સુરત ક્રાઈમ બ્રાન્ચના મહિલાઓ વિરુદ્ધના ગુનાઓની તપાસ માટે રચાયેલી એક ખાસ એકમ એ સરથાણા વિસ્તારમાં એક હોટલમાં કાર્યરત એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ત્રણ વિદેશીઓ સહિત ચાર મહિલાઓને પણ બચાવી હતી, જેમને વેશ્યાવૃત્તિ માટે ત્યાં લાવવામાં આવી હતી. જો કે, રેકેટનો મુખ્ય સૂત્રધાર હજુ પણ ફરાર છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, IUCAW ને બાતમી મળી હતી કે સરથાણાના બાપા સીતારામ ચોક નજીક સ્થિત વ્હાઇટ હાઉસ, હોટેલ હોમ ટાઉનમાં વિદેશી મહિલાઓને વેશ્યાવૃત્તિ માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. માહિતીના આધારે, પોલીસ ટીમે ગુરુવારે મોડી રાત્રે હોટલ પર દરોડો પાડ્યો હતો. હોટલના રૂમની તપાસમાં વેશ્યાવૃત્તિની પુષ્ટિ થઈ હતી. પોલીસે સાવરકુંડલાના રહેવાસી હોટલ મેનેજર વિવેક પટેલ, મગદલ્લાના રહેવાસી કર્મચારી કમ બ્રોકર ચિરાગ કિયાની ઉર્ફે લાલા અને બે ગ્રાહકો, કામરેજના રહેવાસી રાજ ગાઝીપરા અને પુણાગામના રહેવાસી શની ભોઈની ધરપકડ કરી હતી. કેશ કાઉન્ટરમાંથી 50,900 રૂપિયા રોકડા, પાંચ મોબાઈલ ફોન, કોન્ડોમ અને અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હોટલમાં હાજર ચાર યુવતીઓને મુક્ત કરવામાં આવી હતી. હોટલ સંચાલક અને રેકેટનો મુખ્ય સૂત્રધાર સેન્ડી પટેલ પોલીસ કાર્યવાહી પહેલા જ ભાગી ગયો હતો. સરથાણા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. વિદેશી મહિલાઓ વિઝિટર વિઝા પર ભારત આવી હતી. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, Ahmedabad dastak news 24.